પોતે સુખી હોય અને બીજાને સુખ આપે તે સજ્જન, પણ જે સ્વયં દુઃખ ભોગવીને બીજાને સુખ આપે તે સંત. નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. આવા જ સંત શ્રી પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રી રતનબા, જેઓ ફાગણ સુદ પૂનમ ચૌદમી માર્ચે તેમનો દેહ પંચ મહાભૂતમાં વિલીન થયો. SABARKANTHA જિલ્લાના વડાલી તાલુકાના હાથરવા ગામે ગામની નજીકના નાના ડુંગર ઉપર પૂજ્ય રામપુરી દાદા, પૂજ્ય ખાખી દાદા અને પૂજ્ય ગરીબ દાદાનું મંદિર આવેલ છે. અહીંયા અડધા દાયકાથી પણ વધુ સમયથી મંદિરની સેવા પૂજામાં રામપુરી દાદાના મંદિરો સહિતના મંદિરોની પૂજા અર્ચના કરનાર અને દીન દુખિયાની સેવામાં હંમેશા રત રહેનાર અને જો હાથરવા સહિત પંથકમાં વરસાદ ન વરસે તથા અચાનક જ કુદરતી આફત આવે, ગામમાં અને પંથકમાં કોઈને મોટી બીમારી થાય તો તેની ચિંતા પરમ વંદનીય શ્રી રતનબાને થતી. ત્યારે ગામ લોકોના જણાવ્યા પ્રમાણે રામપુરી દાદાનું નામ લઈ રાખેલ સંતાન પ્રાપ્તિની બાધા ઢોર ઢોખર અને કુટુંબ કબીલામાં લીલા લહેર રહે તે માટે તથા ધનધાન્ય સારું પાકે તે માટે જો કોઈ નાગરિક બાધા રાખે તો રામપુરી દાદા અને પૂજ્ય રતનબાના આશીર્વાદથી રાખેલી બાધાનું મનોવાંછિત ફળ જરૂરથી મળે છે. સ્વર્ગસ્થ સંત શ્રી રતનબાને શ્વાનથી ખૂબ જ પ્રેમ થયો. ગામના તમામ શ્વાનો માટે રોટલા જાતે જ બનાવતા અને ગામના શ્વાનને ખવડાવતા. આજે તો જાણે કે માનવ તો માનવ પણ પશુ પક્ષી અને અબોલા જીવ પણ નોંધારા બન્યા છે. પરંતુ સ્વર્ગસ્થ પરમ વંદનીય શ્રી રતનબાના અંતિમ શ્વાસ પછી ભવ્ય ડીજેના તાલે શોભાયાત્રા નીકળી હતી. પંથકના હજારો ભાવિક ભક્તો અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ખાસ કરીને બહેનો સ્મશાને જતી નથી, પરંતુ બહેનો પણ સ્વર્ગસ્થ રતનબાના અંતિમ સંસ્કાર વખતે મોટી સંખ્યામાં સ્મશાનમાં ગયા હતા. પરંતુ હાથરવા ગામના લોકોને સમાચાર મળ્યા, હવે પોતાના અને તમામ સમાજના માનીતા અને જાણીતા પૂજ્ય રતનબા આ દુનિયામાં રહ્યા નથી. આ સમાચાર મળતા હાથરવા ગામના અને પંથકના યુવાનો, બાળકો, બહેનો, વડીલો સહિત તમામ લોકો સ્વર્ગસ્થ રતનબાની અંતિમ યાત્રામાં અંતિમ ધામ સુધી ગયા. હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજ્ય રતનબાના અંતિમ સંસ્કાર થયા. ઉપસ્થિત લોકોએ મનોમન નક્કી કર્યું કે હવે પૂજ્ય રતનબા નથી, પરંતુ સ્વર્ગસ્થ રતનબાની લોકસેવા, લોકકાર્યો અને સામાન્ય અને ગરીબ લોકોના સહારો બનેલા. દુઃખના સમયે, વરસાદ ખેંચાવાના સમયે રતનબા પોતે ઉપવાસ રાખે, સ્નાન ન કરવું, શરીરને કષ્ટ આપી બીજાના સુખ માટે સમગ્ર જીવન સમર્પિત કરનાર સ્વર્ગસ્થ રતનબાનું જ્યાં અગ્નિ સંસ્કાર કરાયા ત્યાં જ સુંદર સ્મૃતિ સાથેનું મંદિર બનાવવાનું તમામ લોકોએ મનોમન નક્કી કર્યું હતું. ત્યારે જોત જોતામાં પંદર લાખ કરતાં વધુનું દાન પણ બોલાયું. સાથે સાથે સામાન્ય સમાજમાં અવસાન પછી અગિયારમું, બારમું, તેરમું કે ચૌદમું કરવામાં આવતું હોય છે, પરંતુ પૂજ્ય સ્વર્ગસ્થ રતનબાને ષોડશી એટલે કે સોળમું કરાશે. આમ પૂજ્ય સ્વર્ગસ્થ રતનબા સદેહે નહીં પરંતુ તેમના કરાયેલા લોકસેવા અને હાથરવા પંથકના લોકોના ભૂલી ન શકાય તેટલો પ્રેમ મળ્યો હતો. ત્યારે સંત માટે એટલું જ કહી શકાય, હે પરમ વંદનીય સ્વર્ગસ્થ રતનબા, નથી હયાત તમે પણ સાથે હોય એવું લાગ્યા કરે છે. હરપલ આપની હાજરીનો આભાસ લાગ્યા કરે છે, કારણ કે કહેવાયેલ વાતોના ભણકારા વાગ્યા કરે છે. પ્રભુ આપના દિવ્ય આત્માને શાંતિ અર્પે એ જ પ્રાર્થના સાથે હાથરવા અને પંથકના તમામ લોકોના જય રામપુરી દાદા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
હું પટેલ નરેશભાઈ પશાભાઈ, હાથરવા ગામ. અમારા ગામમાં સંત રતનબેન કરીને સંત થઈ ગયા, તો એમનું સ્મરણ હમણાં મૃત્યુ સ્વર્ગવાસ તારીખ ચૌદ બે ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ થયેલ છે. તે બહુ પિસ્તા પચાસ વર્ષથી અમારા ગામમાં જ રહેતા હતા અને જ્યાં અમારા ગામમાં રામપુરી દાદાની ટેકરી આવેલી છે ત્યાં સેવા પૂજા કરતા અને ત્યાં બહારના લોકોના દુઃખ દૂર થાય એવી બાધાઓ આપતા. જે નિસંતાન હોય તેમને સંતાનની બાધા આપતા. કોઈ બી તમારું દુઃખ દર્દ હોય એ બા ત્યાં સેવા કરતા અને ત્યાંથી બાધાઓ આપતા, તો લોકોનું બહુ સારું થઈ ગયું હતું. અને હવે એમનો અંતિમ વિદાય થઈ ગયો છે, તો એ તે દિવસ પણ અમારા ગામમાં બધા દરેક સર્વધર્મ બધા ભાઈ બહેનો ભેગા મળી એમની શોભાયાત્રા અંતિમ વિદાય કરી અમે. તો ત્યાં એમનું અમારે સ્મૃતિ મંદિર પણ બનાવવાનું છે અને ત્યાં લોકોએ દરેક ધર્મના દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનોને દાન પણ બહુ પંદરથી સત્તર લાખ રૂપિયા જેવું અમને સ્મૃતિ મંદિર બનાવવા માટે દાન પણ મળેલ છે. અને દરેક સર્વ ધર્મપ્રેમી ભાઈ બહેનો પોતાની મા તરીકે એ બાને અમે બધા ગામના દરેક સ્વજનો માનતા હતા અને દરેક અમારે એમના પ્રસંગો પણ બધા સારી રીતે કરવાના છે.